ભરૂચ તાલુકાના મહત્વના ગામો એવા દેત્રાલ ગામ અને નંદેલાવ ગામના સરપંચ પદના ઉમેદવાર અને વોર્ડના ઉમેદવારોએ ગામના વિકાસના કામો કરવાની ખાતરી આપી હતી, તો કેટલાકે શપથ પણ લીધા હતા.
આજે તારીખ 19/12/2021ના રોજ જ્યારે જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે ભારે લાગણીસભર દ્રશ્યો ખડા થયા હતા. એક બાજુ જ્યારે પ્રચારના પડઘમ શાંત પડી ગયા હતા, ત્યારે સરપંચ અને વોર્ડના સભ્યોની ચૂંટણીના ઉમેદવારોની મનની વાત બહાર આવી હતી. આ ભરૂચ તાલુકાના મહત્વના ગામ એવા દેત્રાલ અને નંદેલાવના ઉમેદવારોએ ગામની પ્રગતિ માટે કામ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, તો કેટલાકે ગામના વિકાસ માટે કામ કરવાના શપથ પણ લીધા હતા.
4 નંબર વોર્ડમાં છું મેં પરિવર્તન પેનલમાં.
હમ. હા.
અત્યારે મારા નોફલભાઈ ઉમેદવાર છે આપણા, એનો સભ્ય છું અશોકભાઈ રમણભાઈ પરમાર.
હા. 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 પહેલી વખત ઊભા રહ્યા છો?
આ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ જીતીને આવીને આપણે બસ ગામનું પરિવર્તન જ આપણે કરવાનું છે.
હમ.
જે સાફ સફાઈ કરવાનું છે ગામનું, જે વિકાસ કરવાનો છે તે બધું બાકી છે, તે આપણે પૂર્ણ કરવાનું છે. ઘણું બધું બાકી છે, એ ઘણું બધું છે.
હા. હમ.
ગટર લાઈન છે, તળાવ, પાણીની સગવડ, ગટર લાઈન, રહેવાની ખુલ્લી, રોડ, બધી સમસ્યા છે ઘણી.
હમ.
તેનો આજ સુધીનો ઉકેલ થયો નથી. પાણીની સમસ્યા છે પહેલી આપણી ગામ, ગટર યોજના છે, ગટર યોજના, રોડ છે, પછી આજુબાજુ ગોચરની જે સાફ સફાઈ છે, તળાવની છે, એ પહેલી આપણી રહેશે.
હા. હા. હમ.
ગામ કૂવાની સફાઈ, અત્યારે પણ લોકોને તકલીફ પડે છે પાણીની, લોકો ભરવા આવે છે અહીંયા સુધી, જેથી અહીંયાથી 150-200 કિલોમીટર સુધી, 200 મીટર સુધી આવે છે તળ. ગામનો વિકાસ ઈચ્છે છે, જે થયો નથી આપણે એ કરવાનું છે. અત્યાર સુધી 25 વર્ષોના આજકાલ બધું આવું ચાલી રહેલું છે, પણ હવે પછીનો જે ભ્રષ્ટાચાર છે એ દૂર કરવાનો છે આપણે. હવે પછીની પેનલમાં હું શપથ લઉં છું કે જે કંઈ કરીશ બધાને સમિતિમાં કરીશ, કોઈ જૂઠું બોલવાનું નહીં, ગોલ ગોલ કટારા કરવા નહીં, જે કંઈ કરવું પૂછીને કરવું, વડીલોને આગેવાનને આગે રાખીને, બસ ગામની સંમતિ લઈને.
મારું નામ મયંક મોહન ગજાનંદભાઈ. મેં દેત્રાલ ગામથી સરપંચમાં ઉમેદવારી નોંધાવી છે. ગત રોજ મારા મમ્મી સરપંચ હતા અને આ વખતે મેં ઉમેદવારી સરપંચ તરીકે નોંધાવી છે દેત્રાલ ગ્રામ પંચાયત.
કઈ પેનલ છે તમારી?
વિકાસશીલ પેનલ.
વિકાસ છે. શું વિકાસના કામ કર્યા છે? શું વિકાસના કામ કર્યા છે?
ઘણા બધા કર્યા છે, જાણે કે બ્લોક છે, ગટર છે, ઇલેક્ટ્રિસિટી છે, પાણી છે.
હા. હા. ગામમાં શું તકલીફ છે વિકાસના કામ?
ગામમાં તકલીફ તો લગભગ તો કોઈ છે નહીં.
મારું નામ અમિત રમેશચંદ્ર ટાપિયાવાલા છે. હું વોર્ડ નંબર 5માંથી ઊભો રહેલો છું અને અમારી પેનલ તરીકે રતિલાલભાઈની પેનલમાંથી અમે ઊભા રહેલા છે અને સરપંચ તરીકે એમને અમે આગળ કરેલા છે. અને અમે આગળ જતાં જે જૂના કામો બાકી રહી ગયેલા છે તે અમે પૂર્ણ કરવા માટે તત્પર રહીશું. અને આગળ કોઈ બી સોસાયટી હોય, ગામ હોય, એના વિકાસ થાય, જેટલો વધારે થાય એટલી અમે વિકાસ કરેલો છે એને વધારે કરીશું એવી અમે આશા રાખી.
મારું નામ હરીશભાઈ શંકરભાઈ પટેલ છે. વોર્ડ નંબર 9ના મતદાર તરીકે અમે અહીંયા વોટ આપવા આવ્યા છે અને ગત વર્ષના જે સરપંચ શ્રી રતિલાલભાઈ ચૌહાણે વિકાસના જે કામો કર્યા છે એ ખૂબ પ્રશંસનીય છે અને અમે આશા રાખીએ છીએ કે ફરીથી તેમની જીત થાય તો એ સારા એવા કામ કરે અને પબ્લિકનો વિશ્વાસ જીતે એવી અપેક્ષા સાથે અમે રતિલાલભાઈને કહીએ છીએ કે આવતા આ સમય તમારો છે, તમે એ જંગી બહુમતીથી જીતવાના છો. તો અમે તમામ એકથી તમામ વોર્ડ અમે એવી આશા રાખીએ કે તમે અમારા વિકાસના કામો કરો, અમારા અધૂરા કામો પણ સારી રીતે પૂરા કરો અને સારી પ્રગતિ કરો એવી અમે મતદાર તરીકે એવી તમારી પાસે આશા રાખીએ છીએ.